મહારાજની. પત્રકારોનો કાર્યક્રમ હોય અને પત્રકારનો અવાજ તો પ્રતાપભાઈ, પત્રકારનો અવાજ તો દેખાડવો પડે કે ન દેખાડવો? તો આવો અવાજ ન હાલે. બોલો દાન મહારાજની. ખૂબ ખૂબ આભાર. શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટ ચલાલા અને સુરત દ્વારા અમરેલી જિલ્લાના આમંત્રિત પત્રકારોનું સન્માન સમારોહના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા સૌના માર્ગદર્શક, ધારી બગસરા ખાંભા મત વિસ્તારના લોકલાડીલા સન્માન્ય ધારાસભ્ય શ્રી જયભાઈ કાકડિયા, આપણી બાજુનું જ ગઢિયા ગીર જે દાનેવ આશ્રમ ખૂબ જ નવનિયુક્ત રીતના આગળ વધી રહ્યું છે, આકાર પામી રહ્યું છે. પૂજ્ય વલ્કુ બાપુની પ્રસન્નતા અને દાન બાપુના આશીષથી જ્યારે ગઢિયા ગીરમાં નવું દાનેવ આશ્રમ અને છેલ્લા એક વર્ષથી જયભાઈ એક પણ મહિનો ખાલી નહીં સંતવાણીનો, એવો જે અલખનો ગોટલો જેને કહેવાય એવા ગઢિયા ગીરના મહંત આદરણીય શ્રી હર્ષદ બાપુ ભગત, અમરેલી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ પ્રમુખ, જ્યારથી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે નિમણૂક થઈ છે ત્યારથી જિલ્લાના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં એક નવી ચેતના, ઉર્જા આવી છે. અને મને કહેતા હર્ષ થાય કે ભારતીય જનતા પાર્ટીના એક પણ કાર્યકરને અતુલભાઈ નિરાંતે બેસવા નથી દેતા, સતત કાર્યશીલ કાર્યકરોને દોડતા કરી દીધા છે. એવા મારા આદરણીય ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ શ્રી અતુલભાઈ કનાણી સાહેબ ઉપસ્થિત. હમણાં જ આપણને આપણું જે આસ્થાનું કેન્દ્ર છે બોડકા આશ્રમ, ત્યાં ખૂબ સારો પ્રતિષ્ઠાનો પ્રતિષ્ઠાનો બાપુની બાપુજી આપણી વચ્ચેથી વિદાય લીધી, દેવ થયા છે, એમની મૂર્તિ પ્રતિષ્ઠાનો જે સુંદર કાર્યક્રમ કરી રહ્યા છે એના જે મુખ્ય દાતા અને મુખ્ય યજમાન છે એવા સાગરભાઈ શેઠ શ્રી સાગરભાઈ વાડિયા સાહેબ ઉપસ્થિત. અમરેલી જિલ્લા ખરીદ વેચાણ સંઘના આદરણીય પ્રમુખ અને ચલાલામાં વર્ષો પહેલા સભાપતિનું જેમણે કામ કર્યું હતું, પણ આજ હજી લોકોના દિલમાં સભાપતિની નામના મેળવી છે એવા આદરણીય જયંતિભાઈ પાનસુરિયા ઉપસ્થિત. ધારી તાલુકાના યુવાન કર્તવ્યનિષ્ઠ અને જેમને અતુલભાઈ ભાજપનું સિમ્બોલ છે, મુરગેશભાઈ કોણ તો કે ભાજપ, એવા અમારા તાલુકાના આદરણીય ભાજપના પ્રમુખ મુરગેશભાઈ કોટડિયા, અમારા ધારી વેપારી મહામંડળના આદરણીય પ્રમુખ અને ધારી તાલુકા ભાજપના સન્માન્ય મહામંત્રી શ્રી મુકેશભાઈ રૂપારેલિયા ઉપસ્થિત.
રાજકોટ નૂતન સૌરાષ્ટ્રના મુખ્ય એડિટર અને અમારા જ્ઞાતિના આગેવાન, રઘુવંશી સમાજના આગેવાન એવા ભાઈ શ્રી ભરતભાઈ ગંગદેવ સાહેબ, ઉપસ્થિત ચલાલા નગરપાલિકાના પ્રથમ નાગરિક અને નગરપાલિકાનું ખૂબ સારી રીતના સંચાલન કરી રહ્યા છે એવા આદરણીય ભૈલુભાઈ વાળા, ઉપસ્થિત એવા તમારા ધારી તાલુકા પંચાયતના પૂર્વ ચેરમેન અને ભારત ભાજપના વરિષ્ઠ આગેવાન, આવો રાજનભાઈ, પધારો પધારો, welcome, આવો ટીણાભાઈ આવો. એવા તમારા તાલુકા ભાજપના વરિષ્ઠ આગેવાન બાપભાઈ વાળા, ચલાલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને સદસ્ય શ્રી જયરાજભાઈ, જે ચલાલાના યુવા નેતૃત્વ પૂરું પાડી રહ્યા છે એવા જયરાજભાઈ વાળા, ઉપસ્થિત ચલાલા ચેમ્બર ઓફ કોમર્સ અને ચલાલા લોહાણા મહાજનના આદરણીય પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ સાદરાણી, ધારી તાલુકા માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેન અને જેવીભાઈ એક ત્રિકમનો ઘા કરે અને તરત લોકો સુધી પહોંચી જાય એવી જે સુંદર કામગીરી કરી રહ્યા છે એવા અમારા હર્ષદભાઈ રાવળ ઉપસ્થિત, જેમના માધ્યમથી આપણે અહીંયા ભેગા થયા છીએ. આ પાવન ભૂમિ છે, સાઈ મંદિર, સાઈ ચેરિટેબલ ટ્રસ્ટની આ જે પાવન ભૂમિ છે એમાં આપણે અહીંયા ઉપસ્થિત થયા છીએ, ત્યારે જે જેમના માધ્યમથી આપણે ઉપસ્થિત એવા તમામ પત્રકારો, અતુલભાઈ, આખા જિલ્લામાં એક પણ એવું ગામ બાકી નથી કે તેથી એક બે પત્રકારો ન આવ્યા હોય. ધારી જે નજીકનું ગામ છે ત્યાંથી તો પાંચ દસ પત્રકારો આવ્યા છે, પણ એક પણ એવું ગામ બાકી નથી વીસ ગામમાંથી કે ત્યાંથી રાજુલા, જાફરાબાદ, તમને કહું જાફરાબાદ અને રાજુલા તો કેટલું આપણથી દૂર છે, છતાંય એમની લાગણી આપણી પ્રત્યે બતાવી અને આજે બધા ઉપસ્થિત છે. ત્યારે હું ચાય સાઈ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી માનવ મા મોગલ સેવા ટ્રસ્ટ વતી આ બધાનું હૃદયથી ઉમળકાભેર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આ એક વિચાર આવ્યો કે જિલ્લાના આમંત્રિત પત્રકારો એવા, આવો પધારો પધારો સાહેબ, ઉદયભાઈ, આગેવાનો, સામાજિક આગેવાનો અને સંતો મહંતોના સાનિધ્યમાં પત્રકારોને બોલાવી અને એમનું સન્માન કરવું એવો એક સરસ વિચાર આવ્યો. આજથી સુધી મને યાદ છે ત્યાં સુધી અતુલભાઈ, કોઈ એવી સંસ્થાને જિલ્લાના પત્રકારોને બોલાવી અને સન્માન કર્યું એવું મને યાદ નથી. એટલે એટલા માટે એક આ જે ટ્રસ્ટ છે એના માટે જોરદાર તાલી થઈ જાય મિત્રો.
વિશેષમાં બધા પત્રકાર મિત્રો અહીંયા ઉપસ્થિત છે ત્યારે પત્રકાર તરીકે જે મિત્રો કામ કરી રહ્યા છે, એકથી આગેવાન કે કોઈ સામાજિક આગેવાન હોય અને એમની ફરજ પ્રમાણે ફરજ બજાવતા હોય, સારી ફરજ બજાવતા હોય અને સારું કામ કરતા હોય, ત્યારે પત્રકાર એને બિરદાવવામાં ક્યારેય પાછી પાની ન કરતા હોય છે અને બિરદાવતા પણ હોય છે. પણ એ જ પત્રકાર જ્યારે કોઈ રાજકીય આગેવાન હોય કે સામાજિક આગેવાન હોય કે કોઈ સંસ્થા હોય, એ પોતાની ફરજ ભૂલ્યા હોય અને સમાજને કે કોઈને નુકસાન થતું હોય એમના એમની પણ સ્ટોરી કે એમના અહેવાલ પણ લોકો સુધી પહોંચાડતા હોય છે, ત્યારે ઘણી વખત પત્રકારોને મુશ્કેલી પણ થતી હોય છે. ટાઢ, તડકો કે વરસાદ કે પરિવારની પણ ચિંતા કર્યા વગર ઠેક ઠેકાણે સ્ટોરી બનાવવા કે સમાચાર, મને યાદ છે કે હું ઘણી વખત જોતો હોઉં કે કોઈ પણ નાનો બનાવ બન્યો હોય, કોઈ પછી ખેતીલાયક હોય કે કોઈ સામાજિક હોય, પણ પત્રકારો સમયનું પણ ભાન રાખ્યા વગર, કેવો સમય છે, રાતના બાર વાગ્યા હોય કે સવારના સાત વાગ્યા હોય, પત્રકાર મિત્રો પોતાનું વાહન હોય કે ન હોય, ગમે ત્યાં વ્યવસ્થા કરી અને ત્યાં પહોંચી અને લોકો સુધી જે સાચી હકીકત છે એ પહોંચાડે છે. આવું ભગીરથ કામ જ્યારે પત્રકારો કરતા હોય ત્યારે આ સંસ્થાને એ ભગીરથ કામની નોંધ લઈ અને આજે બધાને ભેગા કરી અને ભોજન સાથેનો કાર્યક્રમ રાખ્યો છે. એટલે હું ફરી વખત આ ટ્રસ્ટને અભિનંદન આપું છું, ધન્યવાદ પાઠવું છું. મિત્રો, આ જ્યારે માનવ શ્રી માનવ મા મોગલ સેવા ટ્રસ્ટ છે એ આ કાર્યરત છે. સમૂહ લગ્ન, ભૂખ્યાને ભોજન, એવી અનેક સેવાકીય પ્રવૃત્તિ સતત ને સતત અહીં ચાલુ હોય છે. એક દિવસ પણ પ્રતાપભાઈ, એક દિવસ પણ આ સંસ્થામાં સેવાકીય પ્રવૃત્તિ ન થઈ હોય એવો બનાવ નથી. અને અમને તો રાજુભાઈ જાની અને લલિતદાદા મહેતા સહિતની જે આપણી ટીમ છે, મિતેશભાઈ ભટ્ટની, પંદર દિવસ ન થયા હોય ને ત્યાં અમને કે જમવાનો પ્રોગ્રામ છે, પ્રસાદનો પ્રોગ્રામ છે, તમારે આવવું પડશે. એટલે આવું લોકોને પ્રસાદ લેવડાવો અને કેમ સેવા લોકોની થાય, લોકો જરૂરિયાતમંદ લોકો સુધી કેમ પહોંચાય, એ જ એમનું ભગીરથ કાર્ય છે. ફરી વખત ધારાસભ્ય શ્રી જયભાઈ કાકડિયા, અતુલભાઈ સહિત ડાયસ ઉપર પધારેલા બધા જ આગેવાનો પોતાનો કિંમતી સમય, આજે સમયની બહુ પાબંદી હોય છે, સમયની બહુ કિંમત હોય છે, ત્યારે પત્રકારોને પ્રોત્સાહિત કરવા માટે પત્રકારોને પ્રોત્સાહિત કરવા માટે જે એમણે ટાઈમ આપ્યો છે એ વતી હું પત્રકાર વતી પણ આપ બધાનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ પાઠવું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.